અને અમદાવાદના બહુચર્ચિત ભ્રષ્ટાચારી બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદના કોર્પોરેશનને હાટકેશ્વર બ્રિજના ડિમોલિશનનું કામ શરૂ કર્યું. બ્રિજના નિર્માણ બાદ થોડા જ વર્ષોમાં બ્રિજ જર્જરિત થયો હતો અને બ્રિજ જર્જરિત થતા તોડી પાડવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. આખરે એ કામગીરી શરૂ કરી દેવામાં આવી, ડિમોલિશનની કામગીરી શરૂ. અમદાવાદના બહુચર્ચિત ભ્રષ્ટાચારી આ બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દીપક, કોર્પોરેશને આખરે નિર્ણય લઈ લીધો છે, ડિમોલિશનનું કામ હાથ ધરી દેવામાં આવ્યું.
બિલકુલ, વિવાદોનો પર્યાય બન્યો હતો હાટકેશ્વર બ્રિજ અને ક્યાંક લોકોને પણ કનડગત થઈ રહી હતી, કારણ કે બે વર્ષથી નિર્ણય લીધા બાદ તેનું ડિમોલેશન કામ હાથ નહોતું ધરવામાં આવતું અને હવે મહાનગરપાલિકા દ્વારા તેનું ડિમોલેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. છ મહિનાની અંદર આ જે હાટકેશ્વર બ્રિજ છે કે જે ભ્રષ્ટાચારનું પ્રતીક બન્યો હતો તે બ્રિજ તોડી પાડવામાં આવશે અને આ નવો બ્રિજ બનશે કે નહીં તે બાબતે હાલ કોઈ નિર્ણય લેવાયો, પરંતુ હાટકેશ્વર બ્રિજ જે દસ કરોડ રૂપિયાના ખર્ચે મહાનગરપાલિકા જે છે તેના દ્વારા તોડવામાં આવશે. અત્યાર સુધી બે વર્ષ થયા પરંતુ તેના બાદ કોઈ પણ પ્રકારની કામગીરી નહોતી થઈ અને હવે આ કામગીરી જે છે તે મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે અને આગામી છ મહિનામાં આ બ્રિજ જે છે તેને જમીન દોસ્ત કરી દેવામાં આવશે. જી રાધા.
જી દીપક, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.